ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ટાઉન વિસ્તારમાં ઓમ સિનેમા પાસે થાર ગાડીમાં ક્રિકેટ મેચ ઉપર રમતા સટ્ટાનો કેસ શોધી એક આરોપીની ધરપકડ કરી. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગાંધીધામ ઓમ સિનેમા ચાર રસ્તા પાસે એ ડિવિઝન પોલીસે આરોપી મનીષકુમાર શ્રીરામભાઈ રાજગોરની ધરપકડ કરી હતી. આ શખ્સ પોતાના અંગત ફાયદા માટે મોબાઈલમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટનો સટ્ટો રમી અને રમાડતો હતો. આ શખ્સ પોતાની માસ્ટર આઈડીથી અલગ અલગ લોકોને આઈડી આપી ક્રિકેટ મેચમાં સટ્ટો રમાડતો હતો. પકડાયેલા આ આરોપીની પૂછપરછમાં દુબઈના મિતેશકુમાર ઠક્કર અને સુરજભાઈ પ્રતાપસિંહ ચૌહાણનું નામ ખુલ્યું હતું. પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1,20,000, મહિન્દ્રા કંપનીની થાર ગાડી કિંમત રૂપિયા 7 લાખ સાથે કુલ રૂપિયા 8.20 લાખનો મુદ્દામાલ હસ્તગત કર્યો છે. આ સફળ કામગીરી ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.